વર્ષ બે હજાર ત્રીસમાં રમાનારી ચોવીસમી કોમનવેલ્થ ગેમ્સ આપણા અમદાવાદમાં રમાશે. છવ્વીસ નવેમ્બરે મળનારી બેઠકમાં અંગેની સત્તાવાર જાહેરાત થશે. કોમનવેલ્થ સ્પોર્ટ્સ એક્ઝિક્યુટિવ બોર્ડે વર્ષ બે હજાર ત્રીસમાં યોજાનાર ચોવીસમી કોમનવેલ્થ ગેમ્સનું આયોજન ભારતમાં કરવાની ભલામણ કરી. આ ભલામણમાં કોમનવેલ્થ ગેમ્સની યજમાની ગુજરાતના અમદાવાદમાં રમાય તેવી ભલામણ આ બોર્ડ તરફથી કરવામાં આવી. કોમનવેલ્થ બોર્ડના નિર્ણય બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તમામ નાગરિકોને શુભેચ્છા પાઠવી કે આ સફળતાનો શ્રેય પ્રધાનમંત્રીના નિરંતર પ્રયાસોને જાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ નિર્ણયને ગુજરાત તથા ભારત માટે ગર્વની ક્ષણ ગણાવી. કોમનવેલ્થ સ્પોર્ટ્સ એક્ઝિક્યુટિવ બોર્ડે વર્ષ બે હજાર ત્રીસમાં યોજાનાર ચોવીસમી કોમનવેલ્થ ગેમ્સનું આયોજન ભારતમાં કરવાની ભલામણ કરી. આ ભલામણમાં કોમનવેલ્થ ગેમ્સની યજમાની ગુજરાતના અમદાવાદમાં રમાય તેવી ભલામણ આ બોર્ડ તરફથી કરવામાં આવી. કોમનવેલ્થ બોર્ડના નિર્ણય બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તમામ નાગરિકોને શુભેચ્છા પાઠવી કે આ સફળતાનો શ્રેય પ્રધાનમંત્રીના નિરંતર પ્રયાસોને જાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ નિર્ણયને ગુજરાત તથા ભારત માટે ગર્વની ક્ષણ ગણાવી.